હાલ અમે આવી પહોંચ્યા છીએ ahemdabad શહેરની સિવિલ હોસ્પિટલ પાસે આવેલા જેઠાભાઈ ગાર્ડન પાસે manubhaiની ચાલી Shantipura વિસ્તાર છે, જ્યાં 500થી 600 પરિવારો આશરે 100 વર્ષથી અહીંયા વસવાટ કરી રહ્યા છે. ગરીબ લોકો છે, નાના લોકો છે કે જે રોજનું કમાઈને રોજનું ખાવાવાળા છે. ભારતની કરોડરજ્જુ કહી શકાય એવા ગરીબ લોકો ને આજે એક સમસ્યા ઊભી થઈ છે. મહત્વનો સવાલ એ છે કે અમે અહીંયા આજે હાજર છીએ તે urban સેન્ટરની જગ્યા છે, ahemdabad શહેરના આરોગ્યધામની જે ગાર્ડનની જગ્યા છે. જો તમને વાત કરીએ તો સામે જોઈ શકો છો કેમેરામેન કે સામે જે ગેટ દેખાઈ રહ્યો છે ત્યાં આ એક જ ગેટ છે કે જ્યાંથી એમ્બ્યુલન્સ હોય, ફાયર બ્રિગેડ હોય કે કોઈ પણ સરકારી વાહનો અહીંની સમસ્યાઓના સમાધાન માટે આવતા હોય છે. ત્યાં ઊભા રહીને અહીંયા 500 પરિવારોને કોઈ પણ આરોગ્યની તકલીફ થતી હોય તો એમ્બ્યુલન્સ પણ ત્યાં ઊભી રહે છે. પછી ધારો કે કોઈ આગ બાગ લાગે તો ફાયર બ્રિગેડ પણ અહીંયાથી ગાર્ડનના ગેટ ઉપરથી આવીને અહીંયા ઊભી રહેતી હોય છે. ત્યારે સવાલ એ છે કે હવે આ જે રસ્તો છે બંધ થવા જઈ રહ્યો છે. Urban center પોતાના વિકાસ માટે પોતાની જગ્યા લેવા ઈચ્છી રહ્યું છે, જગ્યા મોટી કરી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક જે urban center પણ લોકોની સુખાકારી માટે જો છે, ગવર્મેન્ટનો એક એકમ છે, તેની જગ્યા મોટી કરવા માંગે છે. પરંતુ ત્યારે આ લોકો અત્યારે રોષે ભરાયા છે, લોકોની માંગણી છે તો આ એકનો એક દરવાજો 500 પરિવારના જીવના જોખમ ઉપર જો દરવાજો બંધ કરી દેવામાં આવે તો તેમને જે આરોગ્યની સુવિધા છે, ફાયરની સુવિધા છે કેવી રીતે લઈ જવા? કારણ કે પેલી બાજુથી એક રસ્તો છે, પરંતુ એ લોકોના જે બાંધકામ જે કહેવાય છે કે જેમ તેમ બાંધકામ થઈ ગયું છે, કોઈ આયોજન વગર, એન્જિનિયરના આયોજન વગર ત્યાં બાંધકામ થઈ ગયું છે, જેને કારણે ત્યાંથી અંદર કોઈ પણ ફાયર બ્રિગેડ કે એમ્બ્યુલન્સનો આવવાનો રસ્તો નથી. ત્યારે આ લોકો અત્યારે ભયમાં છે. તો આ રસ્તો જો બંધ કરી દેવામાં આવે છે તો એમ્બ્યુલન્સ કેવી રીતે આવશે? અમારા નાના બાળકો છે, અમારા વૃદ્ધો છે, એમને કોઈ આરોગ્યની તકલીફ થાય તો તેનું નિવારણ શું? તેઓ હવે સરકાર પાસે, urban center પાસે માંગણી કરી રહ્યા છે કે જાહેર રસ્તો અમને આપે, જેથી અમને એમ્બ્યુલન્સ હોય, ફાયર વિભાગ હોય. કારણ કે અહીંયા 500 પરિવાર છે, એટલે કે 500 પરિવાર હોય તો 5000 જેટલી વસ્તી, 4-5 હજાર જેટલી વસ્તી અહીંયા રહી રહી છે. તો એમને કેવી સુવિધાઓ આરોગ્યની મળવી જોઈએ, નહીં મળે કે કારણ કે આવનારા સમયમાં કોઈ પણ તકલીફ આવશે તો એની જવાબદારી કોણ? ત્યારે આ સામાન્ય લોકો છે, એમની પાસેથી જાણીશું કેવી માંગણી છે. બેન, આપની શું માંગણી છે?
અમારે રસ્તાની માંગણી છે.
એટલે શું, કેવી રીતે રસ્તાની માંગણી, કયા પ્રોબ્લેમ કયો થયો?
અમારે કોઈ બીમાર થઈ જાય, એમ્બ્યુલન્સ બોલાવી હોય, પછી ફાયર બ્રિગેડ આવવી હોય તો એ બધું લાવવા માટે અમારે રસ્તો જોઈએ.
અત્યાર સુધી કેવી રીતે ફાયર બ્રિગેડ ને એ બધું આવતું?
એ તો અત્યાર સુધી આવતું હતું ને, ત્યાં ઝાપો ખોલતા ત્યાં સુધી તો માણસના એટેક બી આવી જતા હતા, બરોબર? એટલે અમારે જાહેર રસ્તો તો જઈએ, એમ્બ્યુલન્સ નીકળે, કોઈ આગ લાગે તો અમે શું કરીએ?
કેટલા દિવસથી આ તમારે હમણાં આ પ્રોબ્લેમ આવી રહ્યો છે?
હમણાં લગભગ 2-100 મહિના આ પ્રોબ્લેમ આવી રહ્યો, બરોબર?
અચ્છા, આ એમ્બ્યુલન્સ અત્યાર સુધી અહીંયાથી આવતી હતી? કેવી રીતે હતી સાહેબ?
હા, આટલા
સંડાસ સુધી આવતી હતી.
હા, આવતી હતી.
શું કહેશો બેન તમે?
આટલા સુધી અમારે એમ્બ્યુલન્સ આવતી હતી અને અમારે હા દરવાજા બંધ થતા હતા તો અમે ખોલતા હતા. હા, અને સુવિધા અમારે જોઈએ.
ગાર્ડન નો દરવાજો બંધ થતો ખોલતા હતા,
હા, ગાર્ડન નો દરવાજા બંધ થતો હતો તો ખોલતા હતા અમે.
પણ હવે શું તકલીફ શું આવી છે હવે?
અને હવે આ પબ્લિક તકલીફ અમારા રહી આવી છે 6 મહિનાથી કે આ અમારી આ જાહેર રસ્તો માટે અમારે તકલીફ આવી છે.
હવે Urban center બનવા જઈ રહ્યું છે, બંધ કરવામાં આવ્યું,
હા, આ તો પછી હા એ તો
કઈ તકલીફ છે બા, કહો તમે?
આ એ છે સાહેબ, અમારે 108 આવતી હતી, આવતી બંધ થઈ જાય.
અત્યારે
અમારે પેલા તો થાય ને.
એટલે urban સેન્ટરથી હવે જગ્યા લઈ લેવા
હા, આ જગ્યા એ લઈ લેવા માંગે તો તમારે જવું આવું છો થાય.
તમે શું માંગણી શું કરો છો?
અમારે તો જગ્યા જોઈએ, અમારે સાધન અમારી હા.
સાધન આવી શકે? શું કહેશો બેન તમે?
સાહેબ, અમારે અહીંયા જે રસ્તો 108 આવતી હતી એ સાધન આવવું જ જોઈએ ને અમારે રસ્તો ક્લિયર જોઈએ.
સાહેબ,
બીજું કાંઈ અમારી માગણી નથી.
કોઈ આપો તો
અમારે રસ્તો ક્લિયર જોઈએ ને બીજા આવવા જવાની તકલીફ ના પડવી જોઈએ. સાધન આવવા જવાનું, રિક્ષા આવે, મોટું સાધન આવે, 108 આવે ને અમારે ગયડી ડોસીઓ ઉંમરલાયકને કોઈને તકલીફ ના પડવી જોઈએ, એટલી તમારી જોડે માગણી છે અમારી.
તમે આ બાબતની રજૂઆત કરી છે urban સેન્ટરને, મહાનગરપાલિકાને, બાંધકામ શાખાને કે અમને રસ્તો કરી આપો?
ના, નહીં, આ પહેલી વખત કરીએ છે સાહેબ.
અમારે 6 મહિના છે સાહેબ.
એટલે હવે આજે જે મુખ્ય જે urban center આ જગ્યા બંધ કર્યો છે, એટલે રસ્તો બંધ થઈ જવાનો ભય છે ને?
હા ભાઈ છે, આ રસ્તો બંધ થઈ જવાનો. અરજી આલેલી છે સાહેબ.
અરજી કોને અરજી આલેલી છે તમે
અમે બધા અહીંયા બધા સમૂહમાં સહયો લેવા આવ્યા હતા ને, તમે સહી આલી, અમારી માગણી માટે સહી આલી છે.
કે અમને રસ્તો આપો બીજો, કારણ કે આ રસ્તો બંધ થઈ રહ્યો છે.
હા, રસ્તો આપો બીજો, બસ.
તો
એટલા માટે આ રસ્તો બંધ થઈ રહ્યો ને એટલા માટે અમે માગણી કરી છે. અને આ જાહેર રસ્તો
શું કહેશો બેન તમે, શું કહેશો?
અમારે 108 આવી શકે એ રીતની સુવિધા જોઈએ કે ઇમરજન્સી હોય, કોઈ આગ લાગી હોય, એના અનુકરણ અમારે શું બાદ નિરાકરણ લેવું જોઈએ, એના માટે અમારે રસ્તાની માંગણી પૂરી કરો.
તમારું શું કેવું છે?
અમારે એ જ માગણી પૂરી કરવાની સાહેબ, બીજું અમારે કોઈ.
હાલ જોઈ શકાય છે કે તમામ લોકો આ પોસ્ટરો સાથે વિરોધ કરી રહ્યા છે, જેમાં એમણે લખ્યું છે કે Shantipuraની એક જ માંગ, જાહેર રસ્તો અમારી માંગ. એ લોકોની માંગ તો વ્યાજબી છે, કારણ કે અહીંયા હજારો લોકો લઈ રહ્યા છે, તેમના જીવનો સવાલ છે. ક્યાંક ફાયર બ્રિગેડ હોય, ક્યાંક આગ લાગે તો ત્યારે શું તંત્ર પગલાં લેશે? ત્યારે કારણ કે કોઈ અનબનાવ બને તો ત્યારે સરકારની જવાબદારી બનતી હોય છે, કારણ કે એની પહેલા આ લોકો માંગણી કરી રહ્યા છે કે રસ્તો બંધ કરો, એની પહેલા અમને જાહેરમાં એક રસ્તો અથવા કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો. અમારી સાથે બીજા એક આગેવાન જોડાયા, શું કહેશો, આપની શું માંગણી છે? ખાસ કરીને અમારી સાથે પુરુષ આગેવાનો જોડાયા છે, શું માંગણી છે આપની?
ભાઈ, અમને ખાલી રસ્તો આપો, બીજું કોઈ માગણી નથી.
આપણે અરજીમાં શું રજૂઆત કરી છે?
રજૂઆત બધી ભાઈઓ બહેનોની સહીઓ લીધી છે અને અહીંયા ભાજપ સરકાર જબરજસ્તી કરે છે કે કોઈ આ સરકારની જગ્યા અમારી છે.
શું જબરજસ્તી કરી? અમારી સાથે સામાજિક આગેવાન પણ જોડાઈ ગયા છે. એમ કાકા, આપનું નામ?
મણિલાલ અડાલજા.
મણિલાલભાઈ, શું એમની માંગણી છે, શું પ્રશ્ન છે, એનો શું હલ આવી શકે?
હવે અમારી ચાલીમાં શું હોય કે બધા મીડિયમ વસ્તી વસતી હોય, જગ્યાઓ બિલકુલ નથી. આ રસ્તો 50 વર્ષથી આ રસ્તો હતો, એટલે બધા કોઈ બીમાર થાય, હા ના તો ગાડી અંદર આવે, લઈ જાય, લાવે.
50 વર્ષથી આ વસ્તુ થતી હતી, આ રસ્તા ઉપરથી જતું,
આ રસ્તા ઉપરથી જ જતી હતી. આજ દિવસ સુધી કોર્પોરેશને કોઈ કાર્યવાહી કરી જ નથી કે વિરોધ નથી કર્યો, બરાબર. હવે અત્યારે આ સરકાર આવી છે કે અમારે અહીંયા આ બનાવવું છે ને આ બનાવવું છે. હવે ચાલીમાં રસ્તા નથી. આજે ક્યાંક આગ લાગે કે કોઈ બીમાર પડે તો એમ્બ્યુલન્સ ના આવે તો ક્યાં લઈ જવા?
એટલે રસ્તો બંધ કરે તો પ્રશ્ન ઊભો થાય.
હા, તો આ પ્રશ્ન ઉભો થાય. કાં તો અમારે તો આ રસ્તો એમને બંધ કરવો હોય તો અમારે ચાલીના રસ્તા જેવા હતા એવા ખુલ્લા કરી આલો. અમે માગણી કરી તો કોર્પોરેશને ના પાડી કે ભાઈ ચાલીના રસ્તા નહીં તોડાય.
કઈ કોર્પોરેશન ઓફિસમાં તમે જાણ કરી?
ahemdabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આપણે નહીં, આપણી
ખમાસાવાળી કે અહીંયા આપણી નજીકની
દાણાપીઠ આપણી જે કહે છે ને, આ મ્યુનિસિપલ કોઠામાં.
ત્યાં બાંધકામ શાખામાં રજૂઆત?
હા, તો એસ્ટેટ ખાતાના અધિકારીઓ આવીને જોઈ જાય, પણ એમણે કોઈ કાર્યવાહી કરી નહીં.
બાંધકામ શાખા
તો આ રસ્તો ચાલુ રાખો અમારો, જ્યાં સુધી તમે આ ના કરો ત્યાં સુધી ચાલુ રાખો.
Urban સેન્ટરને તમે રજૂઆત કરી કે આમાં રોકો, આનો કઈ વૈકલ્પિક વ્યવસ્થા અમને કરી આપો,
એ તો કહ્યું હતું, અમે એના કોર્પોરેટરોને કહ્યું હતું કે આ અમે કોશિશ કરીશું, પણ એના પછી કોઈ કાર્યવાહી થઈ નથી.
ને હવે કામ ચાલુ થઈ ગયું.
હા, કામ ચાલુ કર્યું છે એ લોકોએ. એટલે અમે માગણી કરીએ કે ભાઈ અમને રસ્તો કરી આલો ગમે તે રીતે. અમારા અને ગયડા માણસોને બગીચામાં બેસવા માટેનું જે સાધન છે, ગોળ ફરીને આવી શકે નહીં, બરાબર.
મારું નામ વિનોદભાઈ ગિરીશભાઈ છે. હું અત્યારે હાલમાં Shantipuraમાં રહું છું અને મેક્સિમમ 52 વર્ષથી હું Shantipuraમાં રહું છું. મારી સમસ્યા એવી હતી કે હું પડી ગયો ઘરે અને પછી મારે બેક પેન પ્રોબ્લેમ થવાથી સાધન આવી શક્યા નહોતા ચાલીમાંથી. આ રસ્તો એક હતો, ઇલીગલી ગણો કે લીગલી ગણો, પણ આ રસ્તો હતો જેના કારણે ઘણી બધી મને રાહત થઈ. અહીં સાધન આવ્યું મારું, હું ગયા મેં. અને અત્યારે મ્યુનિસિપાલિટી કે જે પણ હોય અત્યારે રસ્તો બંધ કરે છે અને રસ્તો અમારી એવી માંગણી છે કે રસ્તો થોડો અમને એવો આપો કે જેથી કરીને અમારી એમ્બ્યુલન્સ અને સુવિધાઓ અમે પૂરી પાડી શકીએ. અમને સુવિધાઓ પૂરી પડે થોડી ઘણી, એવું નથી કહેતા કે તમે પૂરેપૂરું આપી દો, પણ એટલો આપો કે જેથી કે અમે જઈ શકીએ બહાર.
અમે જઈ શકીએ એ રીતના એટલું કરો તો પ્લીઝ મહેરબાની તમારી.
Shantipura ચાલીના પ્રશ્નને લઈને અમારી સાથે જગદીશભાઈ ચાવડા અને રાજુભાઈ ચૌહાણ. જે જગદીશભાઈ ચાવડાની વાત કરીએ તો અત્યારે અનુસૂચિત જાતિના પ્રદેશ પ્રમુખ છે આમ આદમી પાર્ટીના, સાથે રાજુભાઈ ચૌહાણ છે જે ahemdabad કોંગ્રેસના મહામંત્રી છે શહેર. તો એમની પાસેથી જાણીશું કે આ ખરેખર પ્રશ્ન શું છે, એમની માંગણી શું છે, કારણ કે હવે આ લોકો અહીંયા જોડાયા છે ને ક્યાંક ને ક્યાંક આ મુહિમને સપોર્ટ કરવા અથવા આગળ લઈ જવાના મૂડમાં છે. શું કહેશો જગદીશભાઈ, ખાસ કરીને આ પ્રશ્ન બાબતે?
હું આપના માધ્યમથી ahemdabad મ્યુનિસિપલ કોર્પોરેશનને જણાવવા માંગીશ કે આ પાછળ જે Shantipura મનુભાઈની ચાલી છે એ આશરે 101 વર્ષ જૂની ચાલી છે. હું મારું પોતાનું બાળપણ અહીંયા ઉછર્યું છે. આ ચાલીની અંદર આશરે 500થી વધારે પરિવારો રહે છે. આ પરિવારોની આપત્તિ સેવાઓ જેમ કે 108 ઇમરજન્સી સેવા છે, કોઈ આગજનનીનો કેસ બને ત્યારે ફાયર બ્રિગેડની જે સેવા છે એ આ જે ગેટ છે ત્યાંથી સડસડાટ ત્યાં સુધી આવી શકે એવી પરિસ્થિતિ છેલ્લા 50 વર્ષથી તો અમે જોઈ રહ્યા છીએ. 40 વર્ષ, મારી ઉંમર 40 વર્ષથી અમે જોઈ રહ્યા છીએ. આ જે મ્યુનિસિપાલિટી કોર્પોરેશન દ્વારા અહીંયા urban હેલ્થ center બની રહ્યું છે, ખૂબ સારી બાબત છે, બનવું જ જોઈએ. પરંતુ આ urban હેલ્થ સેન્ટરનો ઉપયોગ અને ફાયદો નજીકના લોકો જો ના કરી શકે, એમને આ જ urban હેલ્થ સેન્ટરમાં આવવા માટે 2 કિલોમીટર ફરીને આવવું પડે. આ કઈ રીતનો વિકાસ? આ ગાંડો વિકાસ કહેવાય મારી નજરે. તો આ 500 પરિવારને urban હેલ્થ સેન્ટરની અંદર આવવા માટે જે એમનો રસ્તો છેલ્લા 100 વર્ષથી અહીંયા ખુલ્લો છે એ ખુલ્લો રહે, આ અમારી પ્રથમ ડિમાન્ડ છે. સાથોસાથ તમે જરા કેમેરાની નજર કરો જાહેર શૌચાલય ઉપર, અહીંયા વસતા 500 પરિવાર કે જેઓ છેલ્લા 101 વર્ષથી આ ચાલીમાં વસે છે. 500 પરિવારના સભ્યો ગણીએ તો 2,500થી 3,000 લોકોનો વસવાટ છે અહીં ગાડી. 2,500-3,000 લોકો માટે આ 20 બાય 20નું જાહેર શૌચાલય અહીંયા સરકારે બનાવી આપ્યું છે. આ કયા સ્વચ્છ ભારતની નિશાની છે? તો અમારી બીજી ડિમાન્ડ એ છે કે urban હેલ્થ સેન્ટરની સાથોસાથ આ બાજુમાં જે ખાલી પડેલ પ્લોટ છે ત્યાં આગળ 2,500 માણસોના સફિશિયન્ટ એમને એમની જરૂરિયાત મુજબનો સ્વચ્છ ભારત જે રીતનો એમનો લોગો છે એ રીતનો સ્વચ્છ એકદમ નિર્મળ અહીંયા પે એન્ડ યુઝ બનાવી આપવામાં આવે, જેથી તમામ નાગરિકોને જે હાલાકી ભોગવવી પડે છે ના ભોગવવી પડે. આ બે મુદ્દા છે. સાથોસાથ અહીંનો જે પણ રસ્તો એ લોકો ખુલ્લો કરી આપે એમાં 108 અને ફાયર બ્રિગેડ આરામથી અંદર જઈ શકે, પ્રવેશ કરી શકે એ રીતનો રસ્તો આપવાની અમારી પ્રાથમિક ડિમાન્ડ છે. જો આ બંને અમારી માંગણીઓ સંતોષાશે નહીં તો સમગ્ર ચાલી આ પ્રોજેક્ટ બનતો છે ત્યારે એના વિરોધ માટે, એના ઘેરાવ માટે અહીંયા ઉપસ્થિત રહેશે, એની હું આપના માધ્યમથી AMCના ચેતવણી આપું છું.
આજે તમે રજૂઆત કરવામાં આવી છે સ્થાનિક લોકોની, એમની તરફથી શું જવાબ આપવામાં આવ્યો, કોઈ તમારી પાસે માહિતી?
સ્થાનિક લોકોને હમણાં એવું કહેવામાં આવ્યું છે કે અહીંયા 3 માળનું ટાવર બનશે, જે તમારા બધા માટે સારું છે. હવે આમ કરીને સ્થાનિક લોકોનો આ રસ્તો જે છે બંધ કરી દેવાની પૂરી પૂરી ભીતિ સેવાયેલી છે. સ્થાનિક લોકોના ખબર પડી ગઈ છે કેમ કે જો એ આખે આખું કવર કરશે તો ત્યાં કોર્ટ બની જશે. હવે આમાં પ્રશ્ન એ ઉદ્ભવે છે કે જો આ કોર્ટ કવર થઈ જશે તો અહીંયા પાછળ વસતા તમામે તમામ લોકોએ પીતમપુરા થઈને 2-2.5 કિલોમીટરનો રસ્તો ક્રોસ કરીને આ urban હેલ્થ સેન્ટરની મુલાકાતે આવવું પડશે. સિનિયર સિટીઝનો જેઓ આ ગાર્ડનનો ઉપયોગ કરે છે એ લોકો પણ 2-2.5 કિલોમીટર ચાલીને આવવું પડશે. નાના ભૂલકા બાળકો AMC દ્વારા આખા ahmedabadના કોઈ પણ વોર્ડની અંદર બાળકોના રમતગમત માટે કોઈ પણ મેદાન રાખેલ નથી. અત્યારના જ આપણા પ્રધાનમંત્રી સાહેબ કહે છે કે યુવાઓ, બાળકો આ દેશનું ભવિષ્ય છે. આ દેશના ભવિષ્ય માટે ક્યાંય કોઈ રમતગમતનો પ્લોટ તમે જોયો? તમે મીડિયાના મિત્રો ક્યાંય જોયો? શું તમામ વોર્ડની અંદર એ પ્રાવધાન્ય નથી કે તમામ વોર્ડ વાઇઝ એક રમતગમતનું મેદાન આપવામાં આવે? એ નથી. હવે આ મેદાન જે રમતગમત તરીકે ઉપયોગ કરે છે એના પણ એ લોકો બિલ્ડિંગ બનાવી દેશે તો નાના બાળકો ક્યાં જશે? એથી અમારી ડિમાન્ડ છે કે જે છેલ્લા 100 વર્ષથી આ બાળકો અને સિનિયર સિટીઝનો આ ગાર્ડનનો ઉપયોગ કરે છે એ યથાવત રહે, એમની અવર જવરનો રસ્તો પણ યથાવત રહે અને પે એન્ડ યુઝ છે એમનું આનાથી મોટી સાઇઝમાં 2500 લોકો યુઝ કરી શકે એવું બની શકે.
સૌથી પ્રથમ તો urban સેન્ટરની જ્યારે વાત થતી હતી કે urban center બનાવવામાં આવે છે, તો અમે એ દિવસે ખુશ હતા, કારણ કે આપણા વિસ્તારમાં આપણા ઘર આગળ સુખ સુવિધા મળી રહે એવું સારું બાલભવન બની રહ્યું છે, યુસીડી center બની રહ્યું છે અને સ્થાનિકના ચાલીના એના તમામ વર્ગ બહુ ગરીબ, વંચિત, પછાત છે અને એમની પ્રાથમિક જરૂરિયાત અહીંયાથી પૂરી થશે, એટલે એ અમારા માટે ખુશીનો પ્રશ્ન હતો. પણ જ્યારે કોર્પોરેશન દ્વારા અહીંયા ડેપ્યુટી કમિશનર અને કમિશનરની અવર જવર વધી અને અહીંના સ્થાનિક લોકલ અધિકારીઓ પણ અવર જવર કરી, એટલે રાબેતા મુજબ અમે અહીંના સામાજિક કાર્ય કરતા છીએ, એટલે પૂછવામાં આવ્યું કે ભાઈ અહીંયા શું કરી રહ્યા છો, ત્યારે એ લોકો તરફથી માહિતી મળી એવી કે અહીંયા 3થી 4 માળનું બિલ્ડિંગ બનાવી રહ્યા છીએ અને આ તમામ આખો રોડ રસ્તા બંધ થશે અને શેખ પેલી સામે દિવાલ દેખાય ત્યાં સુધી બંધ કરવામાં આવશે. એટલે અમે બધા ચાલીના તમામ આગેવાનો ભેગા થઈને મળીને એક મિટિંગ કરીને મિટિંગની અંદર એવો પ્રસ્તાવ મૂક્યો કે બનાવે એ સારી વાત છે, પણ જે છે એ જતું રહે એ ખોટી વાત છે. એટલે એના વિરોધમાં ચાલી અને અમે બધા જગદીશભાઈને આજે મળીને આ કોર્પોરેશનના માધ્યમથી, આપના માધ્યમથી એમને જણાવવા માંગીએ છીએ કે તમે 3 માળ બનાવો, 4 માળ બનાવો, 5 માળ બનાવો, એનો અમારો વિરોધ નથી, પણ 50 વર્ષથી જે તે સમયે આ બગીચો જેઠાભાઈ ગાર્ડન ફાળવ્યો હતો અને આ રસ્તો 50 વર્ષથી એઝ it is એ જ કન્ડિશનમાં રહે એવી અમારી લાગણી અને માગણી છે. અને આમાં ક્યાંય બી કચાશ રાખશો નહીં, નહીં તો અમે ઉગ્ર આંદોલન કરીશું અને એ અમારી પ્રાથમિક જરૂરિયાત નહીં, એ અમારા ઉપર પોતે ચાલીના તમામ સિનિયર સિટીઝનો પતરાના નાના નાના ઓરડીઓમાં રહેતા હોય. આજે આ બગીચો છે, બગીચાના લીધે 5-25 મહેમાન આવ્યા હોય તો ઘરની અંદર એટલી જગ્યા નથી હોતી, 8 બાય 8ના 6 બાય 6ની ઓરડીઓ હોય છે, એટલે બગીચાની અંદર બી ઘણા મહેમાનો લઈને બેસતા હોય. આવી બધી જરૂરિયાત આ બગીચાથી પૂરી થાય છે. બગીચામાં તો એ લોકો કશું કરતા નથી, પણ બગીચાની અંદર આવેલી જે રોડ રસ્તા છે એ રોડ રસ્તો 108, જગદીશભાઈએ કીધું એ પ્રમાણે ફાયર બ્રિગેડની ગાડી આવી શકે, 108 ગાડી આવી શકે અને અહીંના બધા બહુ જ ગરીબ વર્ગ છે, વંચિત છે, શોષિત છે, પીડિત છે. અને સાથોસાથ આ પી એન્ડ યુઝ જે છેલ્લા દસેક વર્ષથી તો આની આ જ કન્ડિશનમાં છે, એને ક્યારે કોઈ અહીંયા જોવા આવ્યું નથી કે એની સાર સંભાળ લીધી નથી કે એને રિનોવેટ થાય એવી કોઈ સરકાર તરફથી ગ્રાન્ટ પણ મળી નથી. એટલે અમારી બંને લાગણી છે કે આ તમે જે બી બનાવો એમાં અમે ખુશ છીએ અને અમને સંતોષ છે કે ભાઈ સારી વસ્તુ બને છે. સાથોસાથ આ રસ્તો જે ચાલુ છે 40-50 વર્ષથી એ ચાલુ જ રહેવો જોઈએ અને પે એન્ડ યુઝ માટે સારી સુવિધા કરીને બાજુમાં આપો એવી લાગણી અને માગણી કોર્પોરેશન સાથે અમે કરીએ છીએ.
આવનારા સમયમાં ખાસ કરીને ઇન્ડિયા ગઠબંધન અત્યારે સાથે લડી રહ્યું છે, તો આ બાબતે જોડે આવશે?
ચોક્કસ. સાહેબ કોંગ્રેસમાં છે, હું આમ આદમી પાર્ટીમાં છું. આ ઇન્ડિયા ગઠબંધનનો આનાથી મોટો તમને શું દાખલો પૂરો હોઈ શકે? સાથે મળીને ઇન્ડિયા ગઠબંધનના તમામ પાર્ટીના માણસો, વિપક્ષના માણસો, સ્થાનિક આગેવાનો અને ચાલીના રહીશો સાથે મળીને એમના પોતાના પાયાના પ્રાણ પ્રશ્નો માટે સાથે મળીને લડીશું અને જીતીને રહીશું.
જે રીતે હાલ જગદીશભાઈ અને જે કોંગ્રેસના મહામંત્રી ચૌહાણભાઈ છે એ દાવો કરી રહ્યા છે કે આવનારા સમયમાં આ જે તેમની માંગણીઓ છે એ માંગણી પૂર્ણ કરવામાં આવે. જે પ્રધાનમંત્રીએ જે રમતગમતના સાધનોની જે રજૂઆતો કરી છે, વર્ષોથી જે વાત થાય છે, ત્યાં કોર્પોરેશનમાં કોઈ પણ જગ્યાએ છે નહીં એમનું એવું કહેવું છે. ખાસ કરીને અહીંયા એ રમતગમતના સાધનો હોય, જેમ કે શૌચાલય છે એ તે અહીંયા આપવામાં આવે, ખાસ કરીને ગેટ આપવામાં આવે જેને લઈને ફાયર બ્રિગેડ અથવા તો જે એમ્બ્યુલન્સ છે તે આવી શકે. અહીંના જે સામાન્ય લોકો છે એમની સમસ્યાઓ છે એનો સચોટ નિવાડો આવી શકે. જો આવનારા સમયમાં નહીં થાય તો ઉગ્ર આંદોલન ગમે એમ કરીને એમને જે પ્રશ્નો છે એમનું સમાધાન લાવવાનું આંદોલન કરીને પણ કરવામાં આવશે. કેમેરામેન હિતેન્દ્ર રાજપૂત સાથે કમલેશ ઓયડા, Hum Dekhenge news, Ahmedabad.